બે રોટલીના બદલે છ રોટલી ખાઈ જાવ તેવું, ઢાબાના શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ નવી રીતે સુપર ટેસ્ટી ગ્રેવીવાળું શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સેહતનો ખજાનો ગણાતો સરગવાનું શાક અને સાથે સરગવા બટેટાનું એકદમ નવી રીતે ગ્રેવી સાથે બનાવીશું તો હોટલ, રેસ્ટોરન્ટ કે ઢાબાના શાકને પણ ટક્કર મારી દેશે. સિમ્પલ રીતે સરગવાને બાફવાની કોઈ ઝંઝટ નથી અને એકદમ સરળ રીતે બનાવીશું અને ટેસ્ટી મસાલા સાથે બનાવીશું તો આ શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે સરગવા બટેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક નંગ બટેટું લીધું, છાલ કાઢી આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી અને એ જ રીતે મેં સરગવાને પણ આ રીતે લાંબુ કટ કર્યો છે. તો મેં અહીંયા બે નંગ સરગવાની સિંગ લીધી હતી, એને આ રીતે કટ કરી લીધી. જો સરગવો બહુ કઠણ હોય તો એની થોડી હલકી છાલ કાઢી લેવાની. હવે આપણે બાફવાની ઝંઝટ વગર આ સરગવાને અને બટેટાને કૂક કરવાના છે. તો તેલ એડ કરીશું. તેલમાં જ તેલ ગરમ થાય એટલે બટેટા અને સરગવાને એડ કરી દઈશું. અહીંયા હલકા સરસ રીતે રોસ્ટ થઈ જાય, થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને આ રીતે તળી લેવાના છે. તો ખૂબ જ સરસ, સિમ્પલ અને ઝડપથી આ શાક બનીને તૈયાર થઈ જાય છે. જો તમે ક્યારે આવું સરગવા બટેટાનું શાક ન ટ્રાય કર્યું હોય તો એકવાર તો જરૂરથી કરજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે સરગવા અને બટેટાને સોફ્ટ થતાં થોડી વાર લાગે ત્યાં સુધીમાં આપણે મસાલો કરી લઈએ. એના માટે પાપડી ગાંઠિયા લીધા છે અને સિંગદાણા લીધા છે. પાપડી ગાંઠિયા ન હોય તો એની જગ્યાએ સેવ પણ લઈ શકાય. બંનેનો આપણે આ રીતે અધકચરો પાવડર તૈયાર કરી લેશું. તો આ રીતે અધકચરો ભૂક્કો તૈયાર થઈ ગયો છે. આપણે એને એક બોલમાં કાઢી લેશું. હવે એમાં બીજા મસાલામાં 1 ટીસ્પૂન સફેદ તલ, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડું મીઠું એડ કરીશું. સાથે અડધી ટીસ્પૂન ખાંડ એડ કરવાની અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તો એકદમ ઇન્સ્ટન્ટ ચટપટો અને ટેસ્ટી મસાલો તૈયાર થઈ જાય છે. પાપડી ગાંઠિયાની જગ્યાએ તમે ચણાનો લોટ પણ એડ કરી શકો, પણ એને તમારે શેકીને એડ કરવાનો રહેશે. અહીંયા ઇન્સ્ટન્ટ મસાલો તૈયાર કરવા માટે મેં પાપડી ગાંઠિયાનો યુઝ કર્યો છે. મિક્સ કરી લેશું અને આપણો આ ટેસ્ટી ચટપટો મસાલો તૈયાર થઈ ગયો. આનાથી 100 ગણો સ્વાદ વધારી દેશે શાકનો અને હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબાના શાકને પણ ટક્કર મારી દેશે. મસાલો તૈયાર થઈ ગયો ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ, બટેટા હવે સોફ્ટ થઈ ગયા છે. ખાસ કરીને આ રીતે ચેક કરી લેવાના.
હલકા સોફ્ટ થઈ જાય પછી આપણે એને તરત જ કાઢી લેશું. અને સરગવાની સિંગને કૂક થતાં બિલકુલ વાર નહીં લાગે, તો એ પણ સોફ્ટ થઈ ગઈ હશે અંદરથી. તો હવે આપણે આ સરગવા અને બટેટાને તેલમાંથી કાઢી લેવાના. જો ઘરમાં સરગવો ન ખવાતો હોય તો એકવાર આ રીતે સરગવાની સિંગનું શાક બનાવજો, બધાનો ફેવરિટ થઈ જશે અને કિલો કિલો સરગવો સાથે લાવશો. એટલો પરફેક્ટ છે અને ખાસ કરીને સરગવો ખૂબ જ હેલ્ધી હોય છે, કેલ્શિયમથી ભરપૂર હોય છે, તો જરૂરથી ખાવો જોઈએ. હવે આપણે એ જ તેલમાં બીજો વઘાર કરીશું. એના માટે 1 ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું આ રીતે ફૂટી જાય પછી થોડી હિંગ એડ કરવાની અને 1 ટેબલ સ્પૂન આદું અને મરચાંની પેસ્ટ. જો અહીંયા તમે લસણ ખાતા હોય તો આદુ, મરચાં અને લસણની ત્રણેયની પેસ્ટ પણ એડ કરી શકાય છે. મેં લસણ નથી એડ કર્યું એટલે હું સ્કીપ કરું છું. હવે આ પેસ્ટને આપણે સારી રીતે સાતડી લેવાની. હલકો કલર ચેન્જ થઈ જાય, કચાશ બિલકુલ આ રીતે નીકળી જાય. તમે જુઓ, તેલ પણ છૂટું પડી જશે. બસ હવે આ સમયે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ ઝીણી કટ કરી એડ કરીશું. જો ડુંગળી ન ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની, ડાયરેક્ટ તમારે ટમેટાનો યુઝ કરવાનો અને ટમેટાથી તમારે એનો વઘાર કરવાનો. હવે ડુંગળીને આપણે હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે. તો એમાંથી તેલ સરસ રીતે આ રીતે છૂટું પડવા લાગશે, બસ ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો અહીંયા 2 જ મિનિટમાં તમે જુઓ, ડુંગળીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે અને સરસ એવી કૂક થઈ ગઈ છે. તો આ સમયે આપણે એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું અને સ્વાદ પ્રમાણે મીઠું. આપણે મસાલામાં પણ મીઠું એડ કર્યું છે, તો અહીંયા ડુંગળી ટમેટા ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી દઈશું અને ટામેટાને આપણે સારી રીતે સોફ્ટ કરવાના છે, તો ઢાંકી દઈશું અને 2થી 3 મિનિટ માટે કૂક થવા દેશું. તો અહીંયા 3 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીએ તો તમે જુઓ, ટામેટાં એકદમ મેસી થઈ ગયા છે અને સરસ એવા કૂક થઈ ગયા છે. બસ આ રીતે તમે પ્રેસ કરો તો ટામેટાં છે એ એકદમ સોફ્ટ હોવા જોઈએ. એનાથી સરસ એવી ગ્રેવીમાં થિકનેસ પણ આવશે અને ખટાશ પણ આવશે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે એડ કરી દેવાનો છે. આ સમયે તેલમાં જ મસાલો એડ કરવાથી ખૂબ જ સરસ રીતે મસાલા કૂક થઈ જશે, ખૂબ જ સરસ રીતે એની ફ્લેવર આવશે અને આપણે એને સારી રીતે સાતળી લેવાનો છે. તો આ રીતે મિક્સ કર્યા પછી આ મસાલો છે એ એકદમ ડ્રાય થઈ જશે. પછી આપણે એમાં જેટલી ગ્રેવી જોશે એ પ્રમાણે પાણી પણ એડ કરીશું. તો બધો મસાલો સારી રીતે સતળાઈ ગયો. હવે આપણે પાણી એડ કરીશું. તો હું અહીંયા 1.5 કપ પાણી એડ કરું છું, કારણ કે જે આપણે સિંગદાણા અને બધા મસાલા એડ કર્યા છે એમાં પાણીની થોડી વધારે જરૂર પડશે. તો અહીંયા થોડું પાણી વધારે એડ કરવાનું, એટલે પરફેક્ટ ગ્રેવી તૈયાર થશે. મિક્સ કરી લેશું અને આ ગ્રેવીને આપણે સારી રીતે કૂક કરવાની છે.
તો ગ્રેવી છે એ સરસ એવી કૂક થવા લાગે ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો અહીંયા જુઓ તમે, સાઈડમાંથી હવે ગ્રેવી સરસ એવી ઉકળવા લાગી છે અને વચ્ચેથી પણ આ રીતે ઉકળવા લાગી છે, ત્યાં સુધી આપણે એને કૂક કરવાની, એટલે બધા મસાલા છે એ સરસ રીતે કૂક થઈ જશે. મિક્સ કરી લેશું અને હવે આપણે જે બટેટા અને સિંગને તૈયાર કરી છે એ એડ કરી દઈશું. તો આપણે 80% સુધી તો એને પહેલાંથી જ કૂક કરી લીધી હતી. હવે બાકીની કૂક અહીંયા થઈ જશે. તો જો પહેલાં કૂક ન થઈ હોય તો કોઈ ટેન્શન નહીં, આ સમયે પણ કૂક થઈ શકે છે. તો તમારે કોઈ અલગથી બાફવાની ઝંઝટ નહીં રહે. તમે પાણીમાં અલગથી જો આ સિંગને બાફો તો એના ન્યુટ્રિશન છે એ પાણીમાં જ જતા રહેતા હોય છે, એટલે ખાસ આ રીતે તમે આ શાકને બનાવજો. ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે 3 મિનિટ પછી ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ, તેલ કેટલું સરસ રીતે ઉપર છૂટું પડી ગયું, શાકનો કલર પણ ખૂબ જ સરસ એવો આવી ગયો. અને અહીંયા તમે પેનને ખોલશો ત્યારે જ તમને ખબર પડશે કે કેટલો સરસ એમાં ફ્લેવર આવે છે. અને તમે એકવાર ટેસ્ટ કરશો તો તમે વારંવાર આ શાકને બનાવશો, એટલું સરસ લાગે છે. જો તમને થોડું પણ મીઠાશવાળું શાક પસંદ હોય તો આ સમયે થોડો ગોળ એડ કરી દેવાનો અને ખાસ કરીને તમારે આ સિંગ અને બટેટાને ચેક કરી લેવાના. અહીંયા તમે જુઓ કેટલી સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. આ શાકને તમે રાઈસ સાથે, પરોઠા સાથે, રોટલી સાથે અને ટિફિનમાં બાળકોના લંચ બોક્સમાં બનાવીને આપી શકશો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખૂબ જ હેલ્ધી બને છે અને ઝટપટ પણ તૈયાર થઈ જાય છે. તો ઢાબાના શાકને પણ ટક્કર મારી દે તેવું આપણું સરગવા બટેટાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને આ રેસીપી કેવી લાગે મને કમેન્ટમાં પણ જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રીતે તમે જુઓ કેટલું ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એકવાર તો આ શાકને ટ્રાય કરવાનું બને જ છે. તો જલ્દીથી જલ્દી ચાલો તમે ટ્રાય કરો, ત્યાં સુધીમાં હું ફરી મળીશ એક નવી રેસીપી સાથે. ચાલો, thank you for watching.